મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટીયુ મોડલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિષ્ણુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર દસનો સાતમો મહિનો તમને મોડલ જોવા મળશે આ ટ્રેક્ટરનું. બાકી ઓરિજિનલ મિત્રો આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે એવું ભાઈ વિષ્ણુભાઈનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો તમને પચાસથી સાઠ ટકા જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે મિત્રો. એકદમ કંપની કલરમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. બે હજાર દસનો સાતમો મહિનો મોડેલ છે. બાકી ટ્રેક્ટરના તમને કાગળ એટલે કે બુક પેપર તમને ઓકે જોવા મળશે અને એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે કે વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો બે લાખ અને એકાવન હજાર રૂપિયા વિષ્ણુભાઈએ કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, ગામ છે પીપળવા, એટલે કે તમને આ ટ્રેક્ટર પીપળવા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિષ્ણુભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.